અમરેલીમાં નકલી પત્રકાંડ અને પાયલ ગોટીનો મામલો ભારતીય જનતા પાર્ટીનો પીછો નથી છોડી રહ્યો અને મુશ્કેલીમાં સતત વધારો કરી રહ્યો છે. રાજકારણમાં ગરમાવો છે ત્યારે હવે કોંગ્રેસની જાણે મુશ્કેલી વધવાની હોય તેવા અણસાર સામે આવી રહ્યા છે, કારણ કે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ ભરતસિંહ સોલંકીના પત્ની રેશમા પટેલ સામે આવ્યા છે, જેઓએ મદદની ગુહાર લગાવી છે પરેશ ધાનાણી, જેની ઠુમ્મર અને વિરજી ઠુમ્મર પાસે. આપણે આ મામલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત શું કહે છે વાત કરીએ કે રેશમા પટેલે જે પ્રકારે આક્ષેપ લગાવ્યા છે, જે પ્રકારે મદદની ગુહાર લગાવી છે, તેમાં ભાજપનું શું કહેવું છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
જી નમસ્કાર શ્રદ્ધાબેન.
અત્યારે જ મેં રેશમાબેન પટેલ છે એમની પ્રતિક્રિયા પણ સાંભળી છે. એક મહિલા હોવાને નાતે હું એમનું દુઃખ અને દર્દ સમજી શકું છું કે પોતાનો પતિ જે હોય એ અન્ય કોઈ સાથે સંપર્કમાં હોય અને જે પ્રમાણેના જે અત્યાચારો છે એમણે રેશમાબેન પટેલ ઉપર કરેલા છે, કોંગ્રેસના પીઢ નેતાએ અને પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, મંત્રી રહી ચૂક્યા છે, ત્યારે મારે કેટલું જ કહેવાનું થાય છે કે આ રાજનીતિ કદાચ મને લાગે છે જૈનીબેન ઠુમ્મર, પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મર, પ્રતાપ દુધાતને નહીં શો ગમે, કારણ કે એની અંદર તમારે રેશમાબેન પટેલ એ પણ પાટીદાર સમાજમાંથી આવે છે, એ પણ પાટીદારની દીકરી છે કે જેની સાથે સરેઆમ બધાએ જોયું છે અને લોકો જાણે છે કે એમની સાથે શું ખોટું થયું છે અને શા માટે ખોટું થયું છે અને એમની સાથે જે થયું છે એ કેટલું મહિલા તરીકે યોગ્ય છે. કઈ મહિલાને એનો પતિ આ રીતે કરે એ વસ્તુ ગમે છે? આખી પબ્લિક ડોમેનમાં વાત છે, કારણ કે ભાષાની બી મર્યાદા મારી હોવી જોઈએ અને ભરતસિંહ સોલંકી મારા કરતાં વયમાં ખૂબ મોટા છે અને એ રીતે મારા આદરણીય છે, રાજનીતિમાં એ સિનિયર છે, એ રીતે મારા આદરણીય છે, પણ એમણે જે બેન રેશમાબેન પટેલ જોડે કર્યું છે એ પણ જગથી છુપાયેલું નથી. તો આ રાજનીતિમાં હું પોતે જ પરેશભાઈ ધાનાણી, પ્રતાપ દુધાત, જૈનીબેન ઠુમ્મર, વિરજીભાઈ ઠુમ્મરને કહું છું કે આપ સૌ પાટીદારોને નમ્ર વિનંતી છે કે બેન રેશમાબેન પટેલ પણ એક પાટીદારની દીકરી છે, ત્યારે આવો અને ન્યાયના ચોરાની અંદર જ્યારે સ્ત્રી સન્માન, સ્ત્રીની વાત થઈ રહી હોય તો આ પણ એક સ્ત્રી છે ને એના સન્માનની બી વાત કરીએ અને તમે બોલાવશો તો ચોક્કસ હું પણ એમાં ભાગ લઈશ.
પણ બેન, એક તરફ અમરેલીમાં પાટીદારો જે મુદ્દાને લઈ અને અત્યારે બહાર આવ્યા છે, સાથે જ કોંગ્રેસ પણ વિરોધ અને આંદોલન કરવા બેઠું છે, ધરણા પણ ચાલુ છે કે પાયલ ગોટીને ન્યાય અપાવો, પોલીસની પ્રતાડના થઈ, ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, અને ત્યારે હવે આ ઘટના સામે આવે છે કે જેમાં ભરતસિંહનું જે આ પ્રકરણ તો ખૂબ જૂનું, ઘણું ચાલ્યું પણ ખરું ભૂતકાળમાં અને ફરીથી ધૂણ્યું છે, તો આ ઘટનાને તમે કેમ જુઓ છો?
એટલે એ જ વસ્તુ છે કે બેન પાયલબેન ગોટી હોય એની સાથે બી અમે છીએ, રેશમાબેન પટેલ હોય એની સાથે બી છીએ. કોઈ પણ જે મહિલાઓ છે, મહિલાઓની સાથે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર છે જ. વસ્તુ એ છે કે આજે રેશમાબેન પટેલ એટલા માટે સામે આવ્યા છે કારણ કે એવું કહી રહ્યા છે કે આ નેતાઓ કોઈ દીકરી માટે તો ફક્ત એ પાટીદાર દીકરી પાટીદાર દીકરી કરીને જે રાજનીતિ કરી રહ્યા છે, તો પાટીદાર તો રેશમાબેન પટેલ બી છે.
તુષારભાઈ, ગુજરાતની અંદર તમામ દીકરીઓ રહે છે. મહિલાઓને પણ જો તમે જાતિ અને ધર્મમાં વહેંચી દેશો તો મને નથી લાગતું કે મહિલા આત્મસન્માન અને કલ્યાણનો એક રસ્તો છે. કારણ કે મહિલાઓ તરીકે અમારી લડાઈ આખા જે સમાજ છે એનામાં ઘણા બધા અમારા મુદ્દા છે. તમને ખબર છે શા માટે અમને 33% લોકસભા અને વિધાનસભામાં અનામત જે છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આટલા વર્ષો સુધી જે લટકી રહી તે આપવી પડી? કારણ કે ખબર છે કે જો અમને અનામત નહીં મળે તો ત્યાં સુધી જવાનો અમારો રસ્તો બી નથી. એટલે અમારા સંઘર્ષો કેટલા છે એમાં it's not about કે કોઈ રાજપૂત છે, કોઈ દલિત મહિલા છે, કોઈ બ્રાહ્મણ મહિલા છે, કોઈ પાટીદાર મહિલા છે. અમારા સંઘર્ષોમાં અમારો જે ખભાનો ઉપયોગ જે પાટીદાર દીકરીનો થઈ રહ્યો છે, કારણ કે આજે એ પાયલ ગોટી છે એ એમની રાજનીતિને સૂટ કરે છે અને રેશમા પટેલ છે એ પટેલ હોવા છતાં બી એમની રાજનીતિને સૂટ નથી કરતા. એટલે રેશમા પટેલને જોડે અન્યાય કરવાનો અને પાટીદાર દીકરી પાયલ ગોટી છે એનો ખભો યુઝ કરવાનો, તો એક રીતે અન્યાય તો પાયલ ગોટી જોડે બી થઈ રહ્યું છે, જે કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે, જૈનીબેન ઠુમ્મર, વિરજીભાઈ ઠુમ્મર, પ્રતાપ દુધાત અને પરેશભાઈ ધાનાણી.
એક હળવો સવાલ જે મારે પોતાને કરવો છે કે હવે તમને એવું લાગે છે કે કોંગ્રેસ આ મુદ્દામાં ભેરવાઈ ગઈ?
કોંગ્રેસ આ મુદ્દામાં જો એ મેં કીધું છું ને કે સત્ય સામે આવી જ ગયું છે, અને જ્યારે એમના નેતાઓ કોઈ બહેન પાટીદાર મહિલા ઉપર આ પ્રકારનું કૃત્ય કરે કે જે ગુજરાતી જનતા જનાર્દને જોયું છે, એમનો પરિવારનો અંગત મામલો છે. હું ફરીથી મારા જે સંસ્કારો પાર્ટીના છે ને ઘરના છે એની સાથે ભરતભાઈ સોલંકીજીનો ઉંમર પ્રમાણે પોતાની એમની સિનિયોરિટી પ્રમાણે બાપુનો હું ખૂબ જ સન્માન કરું છું ભરતસિંહ સોલંકી સાહેબનો, પણ જે એમણે રેશમાબહેન પટેલે જોડે કર્યું છે એ પણ ભદ્ર સમાજમાં તો આવકારવાની યોગ્ય નથી.
જી, તો આ હતા શ્રદ્ધા રાજપૂત કે જેઓએ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે.
હું રેશમા ભરતસિંહ સોલંકી, હું પણ પાટીદારની દીકરી છું. પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ ભરતસિંહ સોલંકી લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતાં તમારું અભિમાન વહાલું હતું. આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાઓ છો, પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માગે છે. જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ એ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા, તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો?
એનો જવાબ મને આપો. હું 24 કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું.
છે. હાલ અમરેલીનું અને ખાસ નકલી પત્રકારનું રાજકારણ ગરમાયેલું છે, ત્યારે ભાજપ બાદ હવે કોંગ્રેસ શું પ્રતિક્રિયા આપે છે અને કઈ પ્રકારની માહિતી આપે છે એ જોવું રહ્યું. મળતા રહીશું અહેવાલો સાથે, માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.